તુરિયા તો લઈએ તાર પેલો રહ્યો વેલો. તુરિયું લાગે છે, આ વેલો છે, પણ અમે તો બધું ઘાસ ફરી વર્યું. હે, કેનાલમાં પાણી જાય ને તઈ જો તઈ તુરિયું લાગ્યું છે. આ કેનાલમાં પાણી જાય છે. ઉનાળામાં તો નહીં આવતું, ચોમાસામાં જ આવે. લાગ્યું તુરિયું? લીમડાના ઝાડ પર તુરિયું ચડ્યું છે. એખો નહીં લાગ્યું લી.
તમને એવું પેલા.
આ સોયાબીન છે. બધું વરસાદમાં એ બધું બદ બધી ગયું. કપાસ ને કપાસ બધા એ થઈ ગયા, સોયાબીન ખલાસ. આગળ ડાંગર બતાવું મેં તમને. ડાંગર એ બધી થઈ ગઈ છે. ભૂંડડાનો ત્રાસ એક તો, વરસાદનો ત્રાસ.
કોઈ વરસ.
આ કપા બધા ખલાસ હવે, પીરા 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 થઈ ગયા. બધું પાણી ભરાઈ ગયું છે. આ હા, પીરા પીરા.
અહીંથી કપા આપણે કાઢવા જ પડશે લા.
આ આટલેથી અડધો ભાગ સારો છે, આ અડધો, અને આ અહીંથીનો તો બધા પીરા થઈ ગયા છે. આ સાલ કપાસમાં તો નુકસાન જ છે. આ સાલ કશું થવાનું નહીં. ચાલ આગળ જઈએ. ડાંગર બાચી સારી છે. આ હા, ડાંગર સારી છે. જો આ ડોંગર, ડોંગર સારી છે. શેઢા પર હોય તુવેરો છે. ડોંગર સારી છે પણ કપાસ નુકસાન. ડોંગર સારી છે પણ ભૂંડનો ત્રાસ છે. ભૂંડ વધારે આવે છે. મેં આ રોટી વરે. આ દેખો, પાણી ભરાઈને પછી શું થાય કપા? હમ
તો કપા આરામ હે એ પણ અહીં કશું ભરાય હોય.
હા, કેટલા કેટલા હજારનું ખાતર નાખવાનું, આવું થઈ જાય. આ જુઓ, આવું ખેતર થઈ ગયું મારું. ડોંગર છે પણ ડોંગર તો એક નંબરની છે.
પેલા વચ્ચે આ ભૂંડ બગાડી ગયું બધું. આ વચ્ચે ખાડો પડી ગયો છે, એ બધું ભૂંડ આવતી વયરું, એ ભૂંડની બધી કરામત. એ તો ડોંગર તો સારી છે, કપાસ કે ફેલ. આ બધી ચાર કાપી લેવાની, આ બધું હોજું કરી નાખવાનું આપણે. હવે અહીં જવાનું ને એટલે હોજું રાખવાનું. આ ભીંડા હો મોટા મોટા થઈ જાય, કોઈ તોડે. હા, અંદર અંદર જાય એવું જ છે નહીં તો. હા, મોટા મોટા થઈ જાય, પેલા પાક્કા હો થઈ જાય એ. હે હે વેનવાના કઈ રીતે પણ મહી પહેવાનું.
વેનો હતા.
ચલો તોડ લઈ લે.
ફેરફાર અડધાયેલા તો આપણે ચોખા મૂક્યા હે.
પેલફા હે તો હો એવું જ છે, બધું પોણી ભરાયેલું છે. આ ખેતરના કપા હારા છે, પેલા ખેતરના તો બધું. આ કપા હું ને શું કહેવા ભાઈ, જો આ
હું રાય ગયો.
મુરાઈ ગયો, ચીમરાઈ ગયો, એ મુરા હતો છેલ્લે. એકદમ લીસું છે. આ ચારનો ભારો વાયડો છે આપણે. આ ઝોંફરા લાગી ગયો છે. એ લીસું જબર છે. હા નીલુ, આ જોમફળ લાગ્યા છે ઝીણા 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 ઝીણા, કેટલા બધા લાગેલા છે. બહુ લાગી ગયા છે, ઝીણો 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 ઝીણો. હમ વાસેદું ભરીએ છે. ઘણો કાકો આવે છે. આ કેટલું બધું કિચડ કિચડ થઈ ગયું આ. આ વહરાત રહેતા બધું આ હરખું થાય.
અમારે બોલ.